ઓમ નમો નારાયણ. મારી ચેનલ Aru'z Kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ હાંડવો. આ મેં બે વાટકી ચોખા અને એક વાટકી દાળ ચણાની એ રાત્રે પલાળીને સવારે પીસી અને આથો આવવા માટે રાખેલું હતું અને એ આથો આવી ગયેલો છે. આ ટાઈપનું બેટર આપણે બનાવવાનું છે. એમાં આપણે હવે નાખશું આ એક દૂધી છે ખમણેલી, આ કેપ્સિકમ છે બે, અને આ બે ત્રણ ગાજર છે, અને આ આદુ મરચાં છે, આ લીલા ધાણા છે, એક ચમચી હળદર છે, બે ચમચી મીઠું છે અને એક ચમચી ઈનો છે, જે આ ટાઈપનો સાદો ઈનો આવે ને એ. અને આ વઘાર માટે રાઈ અને સફેદ તલ અને તેલ જોઈશે આપણે. હવે આપણે આમાં બધું શાકભાજી એડ કરી દઈશું. આ આદુ મરચાં છે એટલે તીખાશ આનાથી જ આપણે લેવાની, લાલ મરચું નાખવાનું નથી. આપણે બેટર થોડું પાતળું હતું એટલે આ શાકભાજી આવે એટલે સરખું થઈ જાય બધું. હવે આપણે આ કેપ્સિકમ નાખી દઈશું. આપણે જે શાકભાજી નાખવું હોય તે નાખી શકીએ. આ ગાજર એડ કરી દઈશું. આપણી પસંદ પ્રમાણે કોઈ પણ શાકભાજી આપણે નાખી શકીએ, આમાં કોબી પણ નાખી શકીએ. હવે આપણે લીલા ધાણા નાખી દઈશું. હવે આપણે હળદર એડ કરી દઈશું.
હવે હળદરનો કલર આવી ગયો છે. હવે આપણે આ રીતે બે ચમચી મીઠું નાખેલું છે. સ્વાદ પ્રમાણે જરૂર પડે તો વધારે નાખી લેવાનું. આ એક ચમચી ઈનો લીધેલો છે. ઈનો નાખીએ એટલે એકદમ સરસ આપણે બેટર તૈયાર થઈ જશે. આ ટાઈપનું આપણે જોઈએ. નોર્મલી હાંડવો છે ને એ લોકો બહુ જાડો બનાવતા હોય, પણ આપણે જાડો બનાવવો નથી. આપણે આ પેનમાં બનાવશું. ગેસ ચાલુ કરી દેવું. આપણે પાતળો બનાવવો છે, બહુ જાડો નહીં બનાવવો. પેન ગરમ થવા દેવાનું. પેન ગરમ થઈ ગઈ છે આપણી. હવે આપણે એમાં થોડું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ નાખવાની છે અને આ સફેદ તલ નાખવાના. તલ ઉડે એટલે થોડું ધ્યાન રાખવાનું. થોડી વાર ઢાંકી દઈશું. આ રીતે તલ લાલ થઈ જાય એટલે આપણે એમાં ચમચાથી આ બેટર નાખવાનું છે.
આટલું જ આપણે બહુ જાડું કરવાનું નથી. હવે એને આપણે પાંચ મિનિટ પાકવા દેશું. મીડિયમ ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું. પાંચ મિનિટ આને પાકવા દઈશું. હવે આપણે આને ખોલીને જોઈ લેશું. આ એક સાઈડ પાકી ગયો છે, તમે જોઈ શકો છો, આ પાકી ગયો છે. હવે આપણે આને બે બાજુ પકાવવાનો છે. આ પાકી ગયો છે. હવે આને આપણે પલટાવવાનો છે. આ રીતનું શેકાઈ જવું જોઈએ. હવે બીજી બાજુ થોડું તેલ એડ કરીશું ચમચીથી. વધારે તેલ નાખવાની જરૂર નથી પડે. તમે આ રીતે ના ઉચકી શકો તો તાવીથાથી પલટાવી લેવાનું. હવે પાંચ મિનિટ ઢાંકીને રાખી દેવાનું. હવે આપણે ખોલીને જોઈ લેશું. થઈ ગયો છે આપણો હાંડવો તૈયાર. આપણે આ ટાઈપનો બનાવીએ ને બે બાજુ ક્રિસ્પી, એટલે બધાને બહુ ભાવશે. પેલો જાડો બનાવીએ ને તો વચ્ચે ભાવશે નહીં કોઈને બહુ વધારે એમ. આ બહુ મસ્ત ટેસ્ટ લાગે. બે સાઈડ આ રીતે બે આ રીતે બે બાજુ પાકી જવો જોઈએ. અને આપણે તેલ જાજુ યુઝ કર્યું નથી. તૈયાર છે આપણો હાંડવો. હવે હું તમને કટ કરીને બતાવું છું. એકદમ પાકી ગયો છે અને પોચો પણ થઈ ગયો છે. ગરમા ગરમ સારો લાગે છે. આ નાના છોકરાઓને પણ ભાવે. જે કોઈ શાકભાજી છોકરાઓ ના ખાતા હોય તો આમાં નાખીને આવી રીતે આપણે ખવડાવી શકીએ છીએ. કોઈ પણ સબ્જી નાખી શકીએ છીએ. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને શેર કરો અને લાઈક કરો.